હું છું તમારી એમ્પ્યુટી નેહા અને મારા આજના બગદાણાના વ્લોગમાં તમારું સ્વાગત છે. થોડા થોડા હિન્દી और થોડા થોડા ગુજરાતી કે સાથ હમ આગે બઢેંગે. મહુવાથી બહુ જ નજીક છે બગદાણા. मम्मी का दांत दुखने लगा, इसीलिए हम रास्ता में ઊભા रह गए थे. રસ્તામાં એક આશ્રમ છે, ત્યાં થોડી વાર બેસ્યા અને થાક ઉતાર્યો.
રસ્તામાં એ વાસણ ઉટકવા ઊભા રહે, કામ કરવું હોય એ રોડ ઉપર કરવા માંડે, બોલો.
અને પછી ગુજરાતી મમ્મીની જેમ મારા મમ્મીએ પણ બોટલ ધોઈને પાછી રાખી દીધી પોતાની પાસે, એટલે આગળ જતાં પાણી પીવા થાય. લાઈફમાં ક્યારે બી મેં કેમેરો ફેસ નથી કર્યો, પણ આપ લોકો કે સપોર્ટ સે અબ મુઝે થોડા થોડા વીડિયો બનાના આવડ રહા હૈ. કારણ કે સૌથી પહેલાં તો આપણે આપણી જાતને જ ફેસ કરવી પડે. અને પછી અમે પહોંચી ગયા હતા મોગલ કૃપા ફરસાણ, જે મોગલધામ બગુડાની બાજુમાં છે.
કપાઈ જાય.
બાપુભાઈ એટલી ટેસ્ટી જલેબી અને એટલું સરસ ફરસાણ બનાવે છે કે જ્યારે પણ મોગલધામથી બગદાણા જાવ એટલે વચ્ચે એમને ત્યાં જવું જ પડે. અને એમણે તો મને શૂટ કરવાની ના જ પડી હતી, મેં તો ચૂપચાપ એનું થોડું થોડું શૂટ કરી લીધું. ગુજરાતમાં બહુ બધા મંદિર છે, પણ મારું પ્રિય મંદિર છે બગદાણા ધામ. તો welcome to Bagdana. Why we love Bagdana, do you know? क्योंकि बापा बजरंगदास खुद यहाँ रहते थे और आज भी यहाँ पे हज़ारों की भीड़ में लोग अपनी श्रद्धा लेके आते हैं और यहाँ के अन्न क्षेत्र में प्रसाद कभी खाली नहीं होता. ભક્તિમાં શક્તિ હોય છે અને તમે પણ તમારા પરિવાર સાથે બાપાના મંદિરે જરૂર આવજો. ये मंदिर भावनगर जिले से सेवेंटी किलोमीटर दूर है और महुआ से थर्टी किलोमीटर दूर है। अगर आप यहाँ पहले नहीं आए हैं तो ज़रूर ट्रिप प्लान करिएगा. બોલો બાપા જય જય સીતારામ. એકતાલીસ વર્ષની ઉંમરે બાપા બગદાણા આવ્યા હતા અને ત્યારથી જ આ બગદાણાનું મંદિર અહીંયા છે. બાપાના ઘણા બધા ચમત્કારો છે, પણ બાપાએ ક્યારેય પોતાના ચમત્કારની ક્રેડિટ નથી લીધી. उत्तर प्रदेश और मध्य प्रदेश की बॉर्डर पे बापा ने अट्ठाईस साल की उम्र में योग सिद्धि प्राप्त की थी और तब से उनके गुरु ने उनका नाम बापा बजरंगदास रखा है। तीस साल की उम्र में बापा ने हिमालय प्रयाण किया था। उसके बाद मुंबई, सूरत, धोलेरा, भावनगर और कई अलग अलग जगह पे, पालीताना जैसी जगह पे बापा गए थे। અને ફાઇનલી બાપા બગદાણામાં આવીને વસી ગયા. અને હવે આજે થયેલો એક ચમત્કાર કે હું હર્ષિતા, કે જે મારી ટેન્થ સ્ટાન્ડર્ડની ફ્રેન્ડ હતી, અમે લોકોએ બહુ સારા મોમેન્ટ સાથે વિતાવ્યા છે અને અચાનક બાપાના મંદિરમાં હર્ષિતાને મળવાનો મોકો મળ્યો. અમે લોકોએ સાથે બહુ જ મસ્તી, બહુ જ તોફાન કર્યા છે અને અચાનક જો આ ચમત્કાર થાય તો લાઈફની મજા જ કંઈક અલગ હોય. જૂના પળો વાગોળવા કરતાં તો અમને બંને એકબીજાને મળીને હગ કરવાની જે ખુશી મળી એ જ અલગ હતી. અને પછી મેં એને કહ્યું કે દર્શન કરીને હમણાં આવું છું. દર્શનમાં તો એવું હતું કે મારે બાપાના ચંદનનો ચાંદલો કરાવવાનો હતો, કારણ કે જ્યારથી મારા મનજી બાપા હતા ને ત્યારથી જ એમણે મને એવી ટેવ પાડી છે કે એમની ઓફિસમાં જ ખુરશી પર બેસી અને મને ચાંદલો કરવા મળે, ત્યાં ને ત્યાં જ મને ચા મળે અને ત્યાં ને ત્યાં જ મને પાણી મળે, એટલે મારે વધારે ચાલવું ના પડે. અને મનજી બાપા ગયા પછી પણ મને જો આટલો સરસ બજરંગદાસ બાપા જેવો ચાંદલો કરવા મળે તો શું જોઈએ બીજું મારે. ફાઇનલી મને પણ બજરંગદાસ બાપા જેવું તિલક કરવા મળી જ ગયું. વાત જ્યારે મારા મનજી દાદાની આવે ને ત્યારે મનજી દાદા સાથે રહેતા દરેક લોકોની યાદ આવે અને દરેકને મળવાનું મન થાય, કારણ કે ત્યારે મને મનજી દાદાની યાદ તાજી થઈ જાય. તો ધીરુભાઈ જેમને હું મળી અને જ્યારે હું એમને છેલ્લી વાર મળી ત્યારે એમણે કહ્યું હતું કે મનજી બાપાના છેલ્લી વાર વાળ કાપવાનો એમને લાભ મળ્યો હતો. અને હું એવા દરેક લોકોને ખૂબ જ પ્રેમ કરું છું કે જે મારા મનજી બાપાની નજીક હોય. હર્ષિતાને મળી, બહુ બધી વાતો કરી અને પછી બાપાના જૂના જૂના વાસણો જોવા માટે નીકળી ગયા. બાવીસ જાન્યુઆરીના બનેલું બાપાનું આ નવું મંદિર કે જે મારા જન્મદિવસના દિવસે બન્યું છે. પછી અમે પહોંચી ગયા ધ્યાન મંદિર અને ધ્યાન મંદિરમાં બાપા હંમેશા અહીંયા આવતા જતા હોય છે એવું કહેવામાં આવે છે. અને ઝાડ પર પણ બાપાના ચિત્રો, બાપાની પ્રસ્તુતિ લોકો જોતા હોય છે. અહીંયા મને એક ભાઈ મળ્યા. અત્યારે તો ભાઈનું નામ નહીં કહું, પણ જ્યારે એ ભાઈની ઈચ્છા પૂરી થઈ જશે ત્યારે હું નામ જરૂરથી કહીશ. એ ભાઈએ કહ્યું કે મારી આ ઈચ્છા છે અને મમ્મીએ એમને કહ્યું કે બાપા પાસેથી માગો, જરૂરથી બાપા તમને આપશે. અને એ ભાઈએ એ ઈચ્છા માગી.
અને સાચા દિલથી, અને એમની ઈચ્છા લગભગ હવે પૂરી થવા આવી છે. તો ધ્યાન મંદિરમાં તમે જે માગો એ તમને મળશે, તમે પણ પ્રાર્થના કરજો. હું અને મમ્મી હવે ચાલ્યા છીએ રસોડા તરફ. ચાલવામાં થોડી થોડી તકલીફ થાય છે, કારણ કે મારા પ્રોસ્થેટિક પગ હવે થોડો ઢીલો થઈ ગયો છે. આ છે બાપાની ગાડી. આ ગાડીમાં બેસી અને બાપા અલગ અલગ જગ્યા પર સેવાના કાર્યો કરવા જતા હતા અને અમે તો બાપા સાથે જોડાયેલી દરેક વસ્તુ જોઈને ખુશ થઈ જઈએ છીએ. આ જગ્યાનો બેસ્ટ પાર્ટ છે ત્રિવેણી સંગમ. જે જે લોકો ત્રિવેણી સંગમમાં નાય છે તેના દરેક પાપ ધોવાઈ જાય છે એવું કહેવામાં આવે છે. બાપાના આ ધામમાં એકવાર જરૂર આવજો. ખરેખર જે શાંતિ મળે છે એ અદ્ભુત છે. મને તો બાપાના ધામમાં ના આવવું તો બિલકુલ મજા ના આવે. વરસમાં મારે બે વાર તો અહીંયા આવવું જ પડે, જેથી મનને શાંતિ મળે. બાપા જય જય સીતારામ.